કાર ચાલક પાસે રાહદારીએ લિફ્ટ માંગી. કાર ચાલકને ચપ્પુ બતાવી બંધક બનાવી સાગરીત મહિલાઓ સાથે ફોટાઓ પાડી પોલીસ તરીકે ઓળખ આપી વાયરલ કરવાની ધમકી આપી રૂપિયા પડાવતી હની ટ્રેપ કરતી ગેંગને રૂપિયા સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી છે.
ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે કાર ચાલક પાસે લિફ્ટ માંગી મહિલાઓ સાથે ફોટા પાડી પોલીસ તરીકેની ઓળખ આપી રૂપિયા પડાવતી હનીટ્રેપ ગેંગના લાલ શિવરાજ લખધીરભાઈ, અલ્પેશ કુમાર ઉર્ફે જીજુ પટેલ, લલિત ચૌહાણ, રૂકિયાબેન ઉર્ફે ફાતિમાબેન ઉર્ફે રીના વોરાને ઝડપી પાડી હતી અને ટોળકીની પૂછપરછ કરતા જણાવ્યું હતું કે અડાજણમાં થોડા દિવસ પહેલા આરોપીઓએ એક કાર ચાલક પાસે લિફ્ટ માંગી, અમારે હોસ્પિટલ કામ અર્થે જલ્દી જવાનું છે, જેથી લિફ્ટ આપશો તેવું કહીને કાર ચાલકની કારમાં લિફ્ટ આ લઈ તે કાર ચાલકને ચપ્પુ બતાવી તેને અડાજણ મધુવન સર્કલ પાસે કોઈ અજાણ્યા ફ્લેટમાં લઈ જઈ અન્ય બે મહિલા સાગરીત તથા બે પુરુષ સાગરીતો પહેલેથી જ હાજર હોય તેઓએ પોતાની પોલીસ તરીકે ઓળખ આપી કહ્યું હતું, આ બંને મહિલાઓ વચ્ચે ઊભો રહી જા તેવું જણાવી કાર ચાલકને ચપ્પુ બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી બંને મહિલાઓ વચ્ચે ઊભા રાખી તેના ફોટા પાડી ફોટાઓ વાયરલ કરવાની ધમકી આપી વીસ લાખની માંગણી કરી હતી અને પૈસા ના આપે તો પોલીસ સ્ટેશન લઈ જવાની ધમકી પણ આપી હતી. જેથી કાર ચાલકે સમાજ તથા સોસાયટીમાં પોતાનું નામ ખરાબ ન થાય તે માટે તાત્કાલિક પોતાના ઓળખીતા પાસેથી પૈસાની વ્યવસ્થા કરી આરોપીઓને પાંચ લાખ રૂપિયા આપી દીધા હતા. જેથી કાર ચાલકને મોતી ટોકીજ પાસે છોડી મૂક્યો હતો. હાલ તો આરોપીને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી રોકડા ત્રણ લાખ સત્યાસી હજાર અને મોબાઈલ ફોન કબજે કર્યા છે.
સુરતમાં મહિધરપુરા રોડ ઉપરથી એક નાગરિક જે પોતાની કારમાં જતા હતા, એને એક મોટી ઉંમરના દેખાતા કાકાએ જે રોડ ઉપર ઊભા રહીને રડતા હતા એને રોક્યા. પછી વાત કરી કે મારા દીકરા બીમાર છે, મારે હોસ્પિટલમાં તાત્કાલિક જવું છે, મને લિફ્ટ આપશો? તો ફરિયાદીએ એને લિફ્ટ આપી. જેના પછી ગાડીમાં બેઠા પછી આ લિફ્ટ માંગનાર જે ઈસમ હતા, સિનિયર સિટીઝન જેવા દેખાતા, એને ચપ્પુ કાઢીને એના પડખામાં ચપ્પુ લગાડ્યા અને વાત કરી કે જ્યાં હું કહું ત્યાં કારના લઈ ચાલ. આના લઈને અડાજણ વિસ્તારમાં મધુવન સર્કલ પાસે એક ફ્લેટમાં લઈ ગયા ગાડીમાંથી ઉતારીને, અને આ ફ્લેટમાં બે બીજા પુરુષ અને બે સ્ત્રી, આ લોકો પહેલાંથી હાજર હતા. ફરિયાદીના જણાવ્યા પ્રમાણે મહિલાઓની સાથે એના ફોટો પાડવામાં આવ્યા અને પછી બ્લેકમેલિંગ કરવા માટે ધમકી આપવામાં આવી કે આ બધા તમારા વ્યવસાયિક સર્કલમાં, તમારા મિત્રોમાં, તમારા પરિવારના લોકોને બધાને વાયરલ કરી આપીશ, ધમકી આપીને વીસ લાખ રૂપિયાની માંગણી કરી. ફરિયાદીએ જણાવેલ કે એટલા પૈસા મારા પાસે નથી, પરંતુ પાંચ લાખ રૂપિયા એને પાસેથી મંગાવ્યા. પાંચ લાખ લાખ રૂપિયા લઈને એને પછી જવા દેવામાં આવ્યા. ફરિયાદી બહુ મૂંઝાઈ ગયા હતા, કેટલાક દિવસ સુધી વાત ન કરી. પછી આવીને એને પોલીસમાં ફરિયાદ કરી. આ બનાવની ગંભીરતા સમજીને ખાસ ટીમોને આ કામે લગાડવામાં આવી અને તમામ આરોપીઓને પકડી લેવામાં આવ્યા છે. ફક્ત એક આરોપી અટક કરવા ઉપર બાકી છે. જે પકડાયેલ આરોપીઓ છે આમાં પહેલો છે લાલ શિવરાજભાઈ લખધીરભાઈ, બત્રીસ વર્ષની ઉંમર છે, સાંઈ પોઈન્ટ ડિંડોલી ચાર રસ્તા પાસે ખરવાસા રોડના રહેવાસી છે. બીજો અલ્પેશ કુમાર ઉર્ફે જીજુ જગદીશભાઈ પટેલ, ઉંમર વર્ષ બત્રીસ, ધંધો વેપાર, રેતી કપચી, કાર્ટિંગ વગેરે. આ કંતારેશ્વર મહાદેવની સામે કતારગામ સુરતના રહેવાસી છે. ત્રીજો આરોપી છે લલિતભાઈ ખીમજીભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ અઠ્યાવીસ, ધંધો મજૂરી, આ રજવાડી પાર્ટી પ્લોટ પાછળ અમરોલીનો રહેવાસી છે. અને રૂકિયાબેન ઉર્ફે ફાતિમાબેન ઉર્ફે રીના અબ્બાસભાઈ વોરાની દીકરી, આ Vrindavan apartment D camp police ચોકી પાસે વોરાવાડ સલાબતપુરાની રહેવાસી છે. આ પ્રકારની જે ગંભીર કહી શકાય બહુ ગંભીર અપરાધિક પ્રવૃત્તિ, ગુનાહિત પ્રવૃત્તિ આચરનાર આ ઈસમોના પૂર્વ ઇતિહાસની સંપૂર્ણ ચકાસણી કરવાની કામગીરી હાલમાં ચાલુ છે. આ લોકોએ બીજા કોઈને એવી રીતે શિકાર બનાવ્યા હોય આ બાબતે ઊંડી તપાસ કરવામાં આવશે, પરંતુ એવી રીતે લોકોને આંતરીને, હેરાન કરીને, ધાક ધમકી કરીને બ્લેકમેલિંગ કરવાવાળી કોઈ પણ ટોળકીને સુરતમાં કોઈ પણ રીતે સફળ થવા નહીં દઈએ.
સુરતના લિફ્ટ માંગી કાર ચાલકને હનીટ્રેપમાં ફસાવનાર ટોળકીને હાલ તો ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધી છે. અઝર કુર્સી સાથે અસર સેઠા.